હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. આજે આપણે વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણના vichitra MCQ પ્રશ્નો જોઈશું, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે આપણને ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન, ઘરડા ગાડાવાળે કહેવતની વિરોધી અર્થવાળી કહેવત જણાવો. ઓપ્શન એ, મહેતો મોરે નહીં ને ભણાવે નહીં. ઓપ્શન બી, ભસતો કૂતરો ભાગ્યે જ કરડે. ઓપ્શન સી, સાઠે બુદ્ધિ નાઠે અને ઓપ્શન ડી, પગ જોઈ પાથરણું તાણું. આપણે જોઈએ છે ઘરડા ગાડાવાળે એ કહેવતની વિરોધી અર્થવાળી કહેવત. તો અહીંયા આન્સર આવશે સી, સાઠે બુદ્ધિ નાઠે. પ્રશ્ન નંબર બે, કહેવત અને તેનો અર્થનું કયું જોડકું ખોટું છે? ખોટું જોડકું હોય એ આપણે શોધવાનું છે. ઓપ્શન એ, હવનમાં હાડકું, સારા કામમાં વિઘ્ન નાખવું. ઓપ્શન બી, સુથારનું મન બાવળીએ, સ્વાર્થભરી નજર હોવી. ઓપ્શન સી, હોઠ સાજા તો ઉત્તર જાજા, એનો અર્થ થાય વાણી શક્તિથી ઉપાય થાય છે. અને ઓપ્શન ડી, ન બોલવામાં નવ ગુણ, તો એનો થાય બોલે તેના બોર વેચાય. તો આપણે ખોટું જ જોડકું છે કહેવતના અર્થનું એ શોધવાનું છે. તો અહીંયા આપણો આન્સર શું આવશે? તો અહીંયા આન્સર આવે ઓપ્શન ડી, એ વિરોધી કહેવત છે. પ્રશ્ન નંબર ત્રણ, રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. મોડા પડી જવું. ઓપ્શન એ, કમજોર થઈ જવું. ઓપ્શન બી, મીઠા વગરની વાનગી થવું. ઓપ્શન સી, ઉત્સાહ ઓછો થઈ જવો અને ઓપ્શન ડી, ફિક્કા થઈ જવું. તો અહીંયા મોડા પડી જવું એ રૂઢિપ્રયોગનો અર્થ થશે ઓપ્શન સી, ઉત્સાહ ઓછો થઈ જવો. પ્રશ્ન નંબર ચાર, રૂઢિપ્રયોગ અને તેનો અર્થ દર્શાવતું કયું જોડકું સાચું નથી? ઓપ્શન એ, જીભ કરચવી એટલે બોલવામાં મર્યાદા જાળવવી. ઓપ્શન બી, બાંધણા છોડવા એટલે નમતું જોખવું. ઓપ્શન સી, ઓટલો ભાંગવો એટલે ઝઘડો કરવો અને ઓપ્શન ડી, ભીનું સંકેલવું એટલે સ્પષ્ટ ન કરવું. આપણે સાચું ન હોય એવું એટલે કે ખોટું કયું છે રૂઢિપ્રયોગ અને તેનું અર્થનું જોડકું એ શોધવાનું છે. તો અહીંયા ચોથા પ્રશ્નનો આન્સર આવશે ઓપ્શન એ, એ ખોટું છે. પ્રશ્ન નંબર પાંચ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. નદીની કાંકરાવાળી જાડી રેતી એને શું કહેવાય? ઓપ્શન એ વેગુર, ઓપ્શન બી કાંકરો, ઓપ્શન સી કંકરવેત અને ઓપ્શન ડી વોકળો.
નદીની કાંકરાવાળી જાડી રેતી, એના માટે શબ્દ સમૂહ થશે, શબ્દ સમૂહ માટે એક શબ્દ થાય વેકુર. પ્રશ્ન નંબર છ, શબ્દ સમૂહ માટે એક શબ્દ દર્શાવતી કઈ જોડ સાચી નથી, એટલે કે ખોટી છે? ઓપ્શન એ આંખ આગળથી ખસતું ન હોય તેવું એટલે રૂબરૂ. ઓપ્શન બી પોતાની ઈચ્છા અનુસાર આચરણ કરનાર સ્વૈરવિહારી. ઓપ્શન સી ખૂબ જ સંકુચિત વિચારો અને દૃષ્ટિકોણ ધરાવનાર કૂપમંડૂક. ઓપ્શન ડી સાવ અસંભવિત હોય તેવું, તો એને કહેવાય આકાશ કુસુમવત. તો સાચી ન હોય એવી જોડ કઈ છે? તો અહીંયા આન્સર આવશે ઓપ્શન એ આંખ આગળથી ખસતું ન હોય તેવું એ ખોટી છે. પ્રશ્ન નંબર સાત, વિરોધી શબ્દનું કયું જોડકું ખોટું છે? ઓપ્શન એ પથ્ય કથ્ય, ઓપ્શન બી સર્વાંગી અને એકાંગી, ઓપ્શન બી સાવધ અને ગાફેલ, ઓપ્શન સી સાવધ અને ગાફેલ, ઓપ્શન ડી સંક્ષિપ્ત અને વિસ્તૃત. તો ખોટું જોડકું એવું શોધવાનું છે. ઓપ્શન ડી સંક્ષિપ્ત અને વિસ્તૃત એ સાચું છે. સી છે સાવધ અને ગાફેલ એ પણ સાચું છે. ઓપ્શન બી અને એમાંથી આપણે આન્સર શોધવાનો છે, તો સર્વાંગી અને એકાંગી છે એ પણ છે અહીંયા સાચું છે. તો ખોટું છે પથ્ય અને કથ્ય. પ્રશ્ન નંબર આઠ, નીચે દર્શાવેલ વિરોધી શબ્દો પૈકી કઈ જોડ સાચી છે? ઓપ્શન એ મુદ્રિત હસ્તલિખિત, ઓપ્શન બી યાચક ભિક્ષુક, ઓપ્શન સી સ્થૂળ અને સ્થાવર અને ઓપ્શન ડી શુક્લ પક્ષ અને અંજવાળિયું. ચારમાંથી જો આપણે ચારે ચારની ખબર હોય તો સાચો આન્સર આપણે શોધી શકીએ. તો આપણે સાચી જોડ ગોતવાની છે. તો અહીંયા આન્સર આવશે ઓપ્શન એ મુદ્રિત હસ્તલિખિત એ સાચું છે. પ્રશ્ન નંબર નવ, સમાનાર્થીનું કયું જોડકું સાચું નથી, એટલે કે ખોટું છે? ઓપ્શન એ તલવાર તો ક્ષીર, ઓપ્શન બી ઝાકળ તો તુષાર, ઓપ્શન સી ધરતી અવની, ઓપ્શન ડી દૂધ તો પૈ. તો ખોટું જોડકું ગોતવાનું છે, સાચું નથી તે. દૂધ એટલે પૈ એ સાચું છે, ધરતી એટલે અવની એ પણ સાચું છે, ઝાકળ તો તુષાર અને ખોટું છે તલવાર તો ક્ષીર. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? ઓપ્શન એ નિરવધિ તો અપાર, ઓપ્શન બી અલખ તો વણલખ્યો, ઓપ્શન સી ભીત એટલે ભીત, ભીતિ એટલે ભીત અને ઓપ્શન ડી કચુડો એટલે હિંચકો. તો આપણે સાચું હોય એ શોધવાની છે. ચારમાંથી ત્રણ ખોટા છે અને એક સાચું છે, તો કયો ઓપ્શન આવશે?
તો અહીંયા આન્સર આવશે ઓપ્શન એ નિરવધિ, તો અપારે સાચું છે. પ્રશ્ન નંબર અગિયાર, નીચેના તળપદા શિષ્ટરૂપના જોડકા પૈકી કયો વિકલ્પ સાચો છે? ઓપ્શન એ હટાણું એટલે ખરીદી, ઓપ્શન બી ખાટ એટલે મેચ, ઓપ્શન સી પતિજ એટલે શંકા અને ઓપ્શન ડી ખટ એટલે પાંચ. આપણે સાચો વિકલ્પ શોધવાનો છે. તો અહીંયા ડી છે ખટ એટલે પાંચ ન થાય એ ખોટું છે, છ થાય એટલે એ ઓપ્શન નીકળી ગયો. પતિજ એટલે શંકા ન થાય તો અહીંયા થાય શ્રદ્ધા, ખાટ એટલે થશે પલંગ અને હટાણું એટલે થાય ખરીદી. તો આન્સર આવે એ. પ્રશ્ન નંબર બાર, નીચેના તળપદા શિષ્ટરૂપના જોડકા પૈકી કયો વિકલ્પ ખોટો છે? ઓપ્શન એ માંજર એટલે બિલાડો, ઓપ્શન બી મનખી એટલે મનુષ્ય, ઓપ્શન સી વદી એટલે બોલી અને ઓપ્શન ડી પેઠે એટલે સવારે. ખોટો વિકલ્પ શોધવાનો છે. ત્રણ સાચા છે અને એક ખોટો છે. તો અહીંયા આપણો કયો વિકલ્પ છે એ ખોટો છે? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી પેઠે એટલે સવારે ન થાય પણ સાંજે થાય. પ્રશ્ન નંબર તેર, નીચેનામાંથી કઈ જોડણી ખોટી છે? ઓપ્શન એ નિરીક્ષણ, ઓપ્શન બી તપસ્યા, ઓપ્શન સી કિમિયો અને ઓપ્શન ડી કીડિયારું. ચારે ચાર જોડણી આપેલી છે, એમાંથી ખોટી જોડણી કઈ છે? તો અહીંયા આપણો તેરમા પ્રશ્નનો છે એ આન્સર આવશે ખોટી જોડણી છે નિરીક્ષણ એ સાચું છે, તપસ્યા એ પણ સાચી જોડણી છે, તો અહીંયા કીડિયારું સાચું છે, તો કિમિયો એ ખોટી છે. પ્રશ્ન નંબર ચૌદ, નીચે આપેલ શબ્દો પૈકી કયા શબ્દની જોડણી સાચી છે? ઓપ્શન એ વિનંતી, ઓપ્શન બી વિનતી, ઓપ્શન સી વિનંતી કે ઓપ્શન ડી ઉપરની ત્રણેય. સાચી જોડણી શોધવાની છે. તો અહીંયા આપણે ચૌદમા પ્રશ્નનો આન્સર શું આવશે? તો અહીંયા છે આન્સર આવશે ઓપ્શન ડી ત્રણે ત્રણ સાચી છે. પ્રશ્ન નંબર પંદર, નીચે દર્શાવેલ સંધિઓની જોડીઓ પૈકી કઈ જોડ ખોટી છે? ખોટી જોડ ગોતવાની છે. ઓપ્શન એ સુ પ્લસ ઉક્તિ એટલે સુક્તિ, ઓપ્શન બી નવ પ્લસ ઓઢા એટલે નવોઢા, ઓપ્શન સી માતૃ પ્લસ અર્થ એટલે માત્રાર્થ, ઓપ્શન ડી મહા પ્લસ ઈચ્છા એટલે મહેચ્છા. તો ખોટી જોડ કઈ છે સંધિઓની? તો મહા પ્લસ ઈચ્છામાં એટલે મહેચ્છા સાચું છે, માતૃ પ્લસ અર્થ એટલે માત્રાર્થ સાચું છે, તો ખોટું છે નવ પ્લસ ઓઢા. પ્રશ્ન નંબર સોળ, નીચે દર્શાવેલ સંધિઓ પૈકીની કઈ જોડ સાચી છે? યા સાચી જોડ શોધવાની છે. ઓપ્શન એ તથા પ્લસ એવ એટલે તથૈવ, ઓપ્શન બી કવિ પ્લસ ઈશ્વર એટલે કવિશ્વર, ઓપ્શન સી પ્રે પ્લસ ઈક્ષક એટલે પ્રેક્ષક, ઓપ્શન ડી પરી પ્લસ ઈક્ષા એટલે પરીક્ષા.
નીચે દર્શાવેલ સંધિઓ પૈકીની કઈ જોડ સાચી છે? તો આન્સર આવશે બી એ સાચું છે. પ્રશ્ન નંબર સત્તર, નીચેનામાંથી ભાવવાચક સંજ્ઞા કઈ છે? ભાવવાચક સંજ્ઞા શોધવાની છે. ઓપ્શન એ ભલાઈ, ઓપ્શન બી ગિરનાર, ઓપ્શન સી સભા કે ઓપ્શન ડી મધ. તો ભાવવાચક સંજ્ઞા કઈ થશે અહીંયા? તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન એ ભલાઈ એ ભાવવાચક સંજ્ઞા છે. પ્રશ્ન નંબર અઢાર, નીચેનામાંથી કઈ દ્રવ્યવાચક સંજ્ઞા નથી? ઓપ્શન એ કાંસુ, ઓપ્શન બી જુવાર, ઓપ્શન સી રેતી કે ઓપ્શન ડી રેલી. દ્રવ્યવાચક સંજ્ઞા ન હોય એવો વિકલ્પ કયો છે? તો અહીંયા અઢારમા પ્રશ્નનો આન્સર આવશે કાંસુ દ્રવ્યવાચક છે, જુવાર અને રેતી એ દ્રવ્યવાચક છે, જ્યારે રેલી એ ભાવ સમૂહવાચક સંજ્ઞા છે. પ્રશ્ન નંબર ઓગણીસ, લિંગની દૃષ્ટિએ કયો શબ્દ જુદો પડે છે? ઓપ્શન એ હૈયું, ઓપ્શન બી પુસ્તક, ઓપ્શન સી ધરતી કે ઓપ્શન ડી ખેતર. તો જુદો પડતો શબ્દ કયો છે? હૈયું, પુસ્તક, ધરતી કે ખેતર? તો અહીંયા ઓગણીસમા પ્રશ્નનો આન્સર આવશે ઓપ્શન સી ધરતી એ જુદો. પ્રશ્ન નંબર વીસ, શબ્દ અને વચનની દ્રષ્ટિએ કયો વિકલ્પ ખોટો છે? એ ફુવારો બહુવચન, ઓપ્શન બી લહેરો એ પણ બહુવચન, ઓપ્શન સી જુવાનો એ પણ બહુવચન અને ઓપ્શન ડી ચિહ્નો તો બહુવચન. તો ખોટો વિકલ્પ શોધવાનો છે. તો અહીંયા ખોટો વિકલ્પ આવશે ઓપ્શન એ ફુવારો બહુવચન ખોટો છે. તો અહીં જો વિદ્યાર્થી વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર નહીં હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.